નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક અભિવાદન કરે છે અને કાયદાની વાતોમાં હું આપ સૌને આવકારું છું. મિત્રો, અત્યાર સુધીમાં આપણે 5 પ્રકરણો જોઈ ગયા છીએ. આજે આપણે આ વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ એ ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ 6ની ચર્ચા કરવાના છીએ. આ પ્રકરણ 6 છે એ માનવ શરીરને અસર કરતા ગુના અને જિંદગીને અસર કરતા ગુના છે. કલમ 100થી લઈને આ પ્રકરણ ચાલુ થાય છે અને કલમ 113 સુધી આ પ્રકરણ વિસ્તરે છે. મિત્રો, તો આજે આપણે એની એક એક કલમ પૂરી ડિટેલમાં સમજીશું અને સરળ ગુજરાતી ભાષામાં હું સમજાવવાનો પ્રયાસ કરીશ. મિત્રો, કલમ 100 છે ગુનાહિત મનુષ્ય વધ. જે કોઈ વ્યક્તિ મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા જેથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય તેવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતાના એવા કૃત્યથી પોતે મૃત્યુ નિપજાવે તેવો સંભવ છે એવી જાણકારી સાથે કોઈ કૃત્ય કરીને મૃત્યુ નિપજાવે તેને ગુનાહિત <coughs> મનુષ્ય વધ કહે છે. મિત્રો, આ જે કલમમાં ગુનાહિત મનુષ્ય વધ કોને કહેવાય છે એ સમજાવવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે એવી ઈજા કરે અથવા તો એને ખ્યાલ હોય કે આવી ઈજા કરીશ તો એને મૃત્યુ થશે, તો આવા કિસ્સામાં એ ગુનાહિત મનુષ્ય વધ ગણાય છે. મિત્રો, એનું એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે. દાખલામાં આપણે સમજીએ, એક ખાડા યુપીએ લાકડીઓ ગોઠવી અને ઘાસ પાથરી દઈને મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા એમ કરવાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાની જાણકારી સાથે એ તેમ કરે છે, એ ગુનાહિત મનુષ્ય વધનો ગુનો કરે છે. કોઈ વ્યક્તિ છે ખાડો કરે અને એને ઢાંકી દે અને એને ખ્યાલ છે કે આના ઉપરથી જો કોઈ વ્યક્તિ ચાલશે અથવા તો કોઈ વ્યક્તિ અહીંયાથી ચાલવાની હોય એની પહેલાં એ ખાડો કરીને એવી વ્યવસ્થા કરે કે એને ખાડો દેખાય નહીં અને એમાં પડી જાય, તો આવા કિસ્સામાં જ્યારે એ વ્યક્તિ છે ખાડો કરનાર એ ગુનાહિત મનુષ્ય વધની દોષિત ઠરશે. મિત્રો, ત્યાર પછી એ એક પેડ પાછળ છે અને એ એક ઝાડની પાછળ છે અને બીને જણાવે છે. સી તે જાણતો નથી. એનું મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા તેનું મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એમ જાણવા છતાં સીને ઝાડ તરફ ગોળી છોડવા પ્રેરે છે. બી ગોળી છોડે છે અને તેથી એનું મૃત્યુ નિપજે છે. અહીં બી કોઈ ગુના માટે દોષિત ન હોય, પરંતુ એ ગુનાહિત મનુષ્ય વધનો દોષિત ઠરે છે. મિત્રો, આમાં એક ઝાડની નીચે એ નામની વ્યક્તિ છે અને બીને જણાવે છે. સી તે જાણતો નથી, પરંતુ એના મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી બી સીને એવું કહે છે કે ભાઈ તું આ બાજુ ગોળી છોડી, અહીંયા કોઈ છે નહીં, અને જો એ વ્યક્તિ મરી જાય છે તો એ ગુનાહિત મનુષ્ય વધનો કર્યો છે એવું માનવામાં આવશે.
ત્યારબાદ એક મરચું મારીને ચોરી જવાના ઈરાદાથી તેની ઉપર એ ગોળી છોડતા બી કે જે ઝાડની પાછળ છે એમ એ જાણતો ન હોય તેનું મૃત્યુ નિપજે છે. અહીં એ ગેરકાયદેસર કૃત્ય કરતો હોવા છતાં તે ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત નથી, કેમ કે બીને મારી નાખવાનો અથવા જે કૃત્યથી તે મૃત્યુ થવાનો સંભવ છે એમ પોતે જાણતો હોય તેવું કૃત્ય કરીને મૃત્યુ નિપજાવવાનો ઈરાદો તેનો ન હતો. આ ઉદાહરણ દ્વારા એવું સમજાવવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ છે મરચું છાંટી અને ચોરી જવાના ઈરાદાથી તેના ઉપર એ ગોળી છોડતા બી કે જે ઝાડની પાછળ છે એ એમ જાણતો નહોતો અને તેનું મૃત્યુ નીપજે છે. અહીં એ ગેરકાયદેસર કૃત્ય કરતો હોવા છતાં તે ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત નથી, કારણ કે બીને મારી નાખવાનો અથવા જે કૃત્યથી તે મૃત્યુ થવાનો સંભવ છે એમ પોતે જાણતો હોય તેવું કૃત્ય કરીને મૃત્યુ નિપજાવવાનો તેનો ઈરાદો ન હતો. આમાં પછી સમજૂતી એક છે, જે કોઈ વ્યક્તિ કોઈ પ્રક્રિયા, કોઈ રોગ અથવા જે કોઈ વ્યક્તિ કોઈ વિકૃતિ, કોઈ રોગ અથવા શારીરિક અશક્તતાથી પીડાતી અન્ય વ્યક્તિ શારીરિક હાનિ પહોંચાડીને તેનું મોત વહેલું આણે તેણે તેનું મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાશે. આમાં સમજૂતી છે કે કોઈ પણ વ્યક્તિ છે કોઈ વિકૃતિથી અથવા કોઈ રોગથી પીડાતી હોય અને એની શારીરિક અશક્તતાથી પીડાતી હોય ત્યારે અન્ય વ્યક્તિ શારીરિક હાનિ પહોંચાડી તેનું વહેલું મોત નિપજાવે તો પણ એ આ ગુના હેઠળ દોષિત ઠરશે. મિત્રો, સમજૂતી બે, શારીરિક હાનિથી મૃત્યુ નિપજે ત્યારે એવી શારીરિક હાનિ પહોંચાડનાર વ્યક્તિ મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાશે, પછી ભલે યોગ્ય ઈલાજે એને કુશળ સારવારથી મૃત્યુ નિવારી શકાયું હોત. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ એવી શારીરિક હાનિ કરે કે જેનાથી મૃત્યુ નિપજે અને શારીરિક હાનિ પહોંચાડનાર વ્યક્તિનું મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાશે, પછી ભલે એને યોગ્ય સારવાર મળી હોત તો એ જીવિત રહી જાત. એવું પણ હોય કે સમયસર સારવાર ઘણી વખત ન મળે, પરંતુ એ હાનિ પહોંચાડી છે, ભલે એ સમયસર એને સારવાર નથી મળી અથવા તો યોગ્ય સારવાર નથી મળી એટલે એનું મૃત્યુ થઈ જાય, પરંતુ એ વ્યક્તિ જે ઈજા પહોંચાડનાર છે એ મૃત્યુ માટે એટલે ખૂન માટે જવાબદાર ઠરશે. મિત્રો, ત્યારબાદ છે સમજૂતી 3, માના પેટમાં હોય એવા બાળકનું મૃત્યુ નિપજાવવું એ મનુષ્ય વધ નથી, પણ જીવતું હોય એવા બાળકના શરીરનો કોઈ ભાગ નીકળી આવ્યો હોય તો તેનું મૃત્યુ નિપજાવવું એ ગુનાહિત મનુષ્ય વધ ગણાય, પછી ભલે તે બાળકમાં શ્વાસોચ્છ્વાસની ક્રિયા શરૂ ન થઈ હોય અથવા તે પૂરું જન્મ્યું ન હોય. એટલે માના પેટમાં હોય એવા બાળકનું જો મૃત્યુ નિપજાવવામાં આવે તો મનુષ્ય વધ નથી, પરંતુ એ બાળકનું જો કોઈ અંગ બહાર આવી ગયું હોય, પછી ભલે જીવિત ન હોય, એની શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા પણ ચાલુ ન થઈ હોય, જો એવા કિસ્સામાં એનું મૃત્યુ નિપજાવવામાં આવે તો પણ એ ગુનાહિત મનુષ્ય વધ ગણાશે, ખૂન ગણાશે મિત્રો, એટલે હત્યા ગણાશે.
ત્યારબાદ છે ખૂન, કલમ 101, જે આપણે અગાઉ આઈપીસીમાં કલમ 302 હતી. આમાં હવે પછીથી દર્શાવેલ અપવાદો સિવાય ગુનાહિત મનુષ્ય વધ એ ખૂન છે. આમાં જે અપવાદો દર્શાવવામાં આવ્યા છે એના સિવાય જો કોઈ પણ ગુનાહિત મનુષ્ય વધ હોય તો એ હત્યા એટલે કે ખૂન ગણાશે મિત્રો. એમાં પહેલો અપવાદ છે, જો મૃત્યુ નિપજાવનારું કૃત્ય મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી કર્યું હોય, એટલે મૃત્યુ નિપજાવનારું કૃત્ય છે એ ઈરાદો મૃત્યુ નિપજાવવાનો જ હોય, અથવા જે કૃત્ય જેના દ્વારા મૃત્યુ થાય છે તે આવી શારીરિક ઈજા પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવે છે, કારણ કે ગુનેગાર જાણે છે કે જે વ્યક્તિ શારીરિક ઈજા પહોંચાડતા તે મૃત્યુનું કારણ બની શકે. એટલે જે કૃત્ય જેના દ્વારા મૃત્યુ થાય છે તે આવી શારીરિક ઈજા પહોંચાડવાના ઈરાદેથી કરવામાં આવે છે, કારણ કે ગુનેગાર જાણતો હતો કે આ પ્રકારની ઈજા થશે તો એ સામેવાળી વ્યક્તિનું મૃત્યુ થશે. જે કૃત્ય જેના દ્વારા મૃત્યુ થાય છે તે કોઈ પણ વ્યક્તિને શારીરિક ઈજા પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવે છે અને જે શારીરિક ઈજા પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવે છે તે કુદરતી રીતે મૃત્યુ નિપજાવવા માટે પૂરતી હોય. એટલે શારીરિક જેને કહેવાય કે ઈરાદો છે એ મૃત્યુ નિપજાવવાનો હોય અને એવી કોઈ પણ શારીરિક હાનિ પહોંચાડવામાં આવે અને એ પ્રકારની હાનિ છે કુદરતી રીતે મૃત્યુ નિપજાવવા માટે પૂરતી હોય તો એવા કિસ્સામાં પણ એ ખૂન ગણાશે. આ સિવાય જો વ્યક્તિ જે કૃત્ય કરે છે જેના દ્વારા મૃત્યુ થાય છે તે જાણે છે કે તે કેટલું જોખમકારક છે કે તે સંભવિતપણે મૃત્યુનું કારણ બની શકે છે, અથવા એવી શારીરિક ઈજા કે જેનાથી મૃત્યુ થવાની સંભાવના હોય અને ઉપરોક્ત મુજબ મૃત્યુ અથવા આવી ઈજા થવાનું જોખમ ઉઠાવવા માટે કોઈ પણ બહાના વિના આવું કૃત્ય કરે છે. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ એવું કૃત્ય કરે છે કે જેના દ્વારા મૃત્યુ થાય છે અને જાણે છે કે આ એટલું બધું જોખમકારક કૃત્ય છે કે જેના પણ સંભવિતપણે મૃત્યુનું કારણ ઉદ્ભવી શકે છે, તો આવા કિસ્સામાં પણ એ કૃત્ય છે એ ખૂન ગણાશે. એનો ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ દાખલો આપ્યો છે. બીને મારી નાખવાના ઈરાદાથી ઈ તેના ઉપર ગોળી છોડે છે, પરિણામે બી મૃત્યુ પામે છે, તો એ ખૂન કરે છે. ટૂંકમાં બી નામની વ્યક્તિને મારી નાખવાના ઈરાદાથી એ છે એ ફાયરિંગ કરે છે, તો આવા કિસ્સામાં એ છે એ ખૂનનો દોષિત ગણાશે. ત્યારબાદ બીજો દાખલો છે, બી એવા રોગથી પીડાય છે, એક ફટકાથી તેનું મૃત્યુ થવાનો સંભવ છે એમ જાણવા છતાં તેને શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી એ તેને ફટકો મારે છે, ફટકાના પરિણામે બે મૃત્યુ પામે છે. કુદરતના સામાન્ય ક્રમ મુજબ કોઈ તંદુરસ્ત વ્યક્તિનું મૃત્યુ નિપજાવવા માટે તે ફટકો પૂરો ન હોય છતાં એ ખૂન માટે દોષિત છે. પણ બી રોગથી પીડાતો હોવાનું જાણ્યા વિના એ તેને કુદરતના સામાન્ય ક્રમ મુજબ કોઈ તંદુરસ્ત વ્યક્તિ જેથી મરે નહીં એવો ફટકો મારે તો અહીં શારીરિક હાનિ પહોંચાડવાનો એનો ઈરાદો હોય છતાં જો મૃત્યુ નિપજાવવાનો કે કુદરતી સામાન્ય ક્રમ મુજબ મૃત્યુ નિપજાવે એવી શારીરિક હાનિ પહોંચાડવાનો ઈરાદો ન હોય તો એ ખૂન માટે દોષિત નથી.
આમાં એક જે ઉદાહરણ આપવામાં આવ્યું છે કે બી નામની વ્યક્તિ છે એ કોઈ એવા રોગથી પીડાય છે કે એ એવું જાણે છે કે આને જો એક જ ફટકો મારવામાં આવશે ને તો આનું મૃત્યુ થશે, કારણ કે એ એટલો બધો બીમાર છે. અને આવું જાણવા છતાં જો એ એને ફટકો મારે અને બી નામની વ્યક્તિ છે એ મૃત્યુ પામે તો એ છે એ ખૂન માટે દોષિત ગણાશે. પરંતુ બી નામની વ્યક્તિ જે બીમાર વ્યક્તિ છે એ ખરેખર આટલી બધી બીમાર છે કે એને ફટકો મારવાથી મરી જશે એવી હકીકત છે, જો એ અજાણ હોય અને એ સામાન્ય ક્રમ મુજબ ફટકો મારે કે કોઈ સામાન્ય માણસ છે એ આ ફટકાથી મરે નહીં, પણ એને માત્ર ઈજા થાય, સાદી ઈજા, અને એનો ઈરાદો છે એ જાણતો નથી કે બી બીમાર છે અને જો એનાથી એ ફટકો મારે છે અને બી મરી જાય છે તો આવા કિસ્સામાં એ ખૂન માટે દોષિત ઠરશે નહીં, એવું આ કલમમાં સમજૂતી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. એટલે કૃત્ય પાછળ જે ઈરાદો છે એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે મિત્રો.